સરદનવી સિવિલના નર્સિંગ કાઉન્સિલના ઉપપ્રમુખ પર થયેલા જીવલેન હુમલામાં આરોપીને પોલીસે ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યો હતો સરસિવિલ હોસ્પિટલ ખાતે નર્સિંગ કાઉન્સિલરના ઉપપ્રમુખ પર જીવલેન હુમલા મામલે સોલંકીની ધરપકડ કરી હતી ચેતન સોલંકી અગાઉ સિવિલ હોસ્પિટલમાં કોન્ટ્રાક્ટ ડ્રાઈવર તરીકે નોકરી કરતો હતો અને આરોપીના ઘરમાં પત્ની સાથે ઝઘડો ચાલતો હોય જેથી ઇકબાલ કડીવાલાને સમાધાન કરાવી આપવા કહેતા તેઓ ના પાડતા આવેશમાં આવી હુમલો કર્યો હોવાનું પોલીસે જણાવ્યું હતું હાલ તો આરોપીની પોલીસે ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે આજે સવારના સમયે વેલી સવારે 5 વાગ્યાની આસપાસ નર્સિંગ કાઉન્સિલના ઉપપ્રમુખ તેમજ ટ્રોમા સેન્ટરના ઇન્ચાર્જ ઇકવાલભાઈ કડીવાલાએ પોલીસ સ્ટેશન ફરિયાદ આપી છે કે સવારના સમયે પોતાના કામજી બહાર જતા તે દરમિયાન સિવિલના પર પાણી લઈ બોટલ લેવા માટે ઊભા થયેલા હતા તે દરમિયાન અગાઉ કોન્ટ્રાક્ટ ડ્રાઈવર તરીકે નોકરી કરતા ચેતન નટુ સોલંકી તેમના ઉપર લાકડું લાકડી અને ચક્કો લઈને હુમલો કરેલ અને ગાડીમાંથી પર્સ અને બીજો સામાન ડૂબી ગયેલ બાબતની હકીકત જાણતા પોલીસે ગુનો દાખલ કરી અને આગળની તપાસ ચાલુ કરી છે કારણ શું છે જે આ ગુનાનો આરોપી છે ચેતન નટુ સોલંકી અગાઉ સિવિલમાં કોન્ટ્રાક્ટ ડ્રાઈવર તરીકે નોકરી કરતો હતો અને તેમને તેમજ આ કામના ફરિયાદીને ઓળખતા હોય છે